આ કયા શેઠે જવા દેવાનું? ખેતરે આવી ગયા ને વાડીમાં ટ્રેક્ટર લઈ લીધું છે. અને હવે હાલવું ન પડે, સીધા આપણે કુવે જ આવતા રેવી વસલા શેઠે. ત્યાં જ ઝાડવા છે બધા નહીં. રામ રામ ને સીતારામ બધાયને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો હમણાં કાંઈથી તો વાતાવરણમાં થોડો ઘણો બદલાવ આવ્યો છે, એટલે દિવસે તો બહુ જ તડકા પડે છે અને સવારમાં વહેલા બહુ જ ઝાકળ આવે છે. પણ આજે એટલો બધો ઝાકળ નથી આવ્યો. કાલે તો બહુ જ આમ બણતર ને એવું બધું આમ નીતરી ગયું ને સવારમાં ચૂલો ન જગે એવો ઝાકળ આવેલો હતો. અને વાદળાય થાય એમ વરસાદ કેમ આવવાનો હોય, રોહિણ આવી ગઈ હોય એવા રીતના કાંઈક વાદળા થતા હતા. પણ આજે તો વાદળા ને એવું બધું નથી, એટલે આજનું વાતાવરણ થોડું ઘણું પાછું ઉનાળા જેવું આવી ગયું છે. નકર ઝાકળ આવે, વાદળા થાય અને પાછા દિવસે તડકા પડે. એ વાતાવરણ તો કાંઈ ઉનાળામાં હોય નહીં, નકરા તડકા જ હોય અને ઝાકળે કાંઈ ઉનાળામાં આવે નહીં. પણ ઝાકળ આવતો હતો, પણ આજે ઓછો ઝાકળ આવેલો છે, એટલે થોડું ઘણું વાતાવરણ આવું પાછું સુધરવા મળ્યું છે. અને વાતાવરણ ફરે એટલે ઘણી ખરી બીમારી ને એવું બધું થાય, તાવ ને એવું આવી જાય ને શરદી ને ઉધરસ ને એ તો પહેલાં જ ઝાકળ ને એવું બધું આવે ને તડકા પડે એટલે શરદી ઉધરસ એ બે તો પહેલાં થાય જ તે. પણ હવે ધીમે ધીમે પાછું રાગે આવતું જાય છે વાતાવરણ. આજે વાદળા ને એવું બધું નથી. સૂરજ દાદા ઘણા ખરા ઉગી ગયા છે અને સરસ મજાનો અત્યારે હવે તડકો નીકળવા મળ્યો છે. અને હમણાં થોડીક વારમાં તો તડકે રહી નહીં, એટલા તડકા પડવા મળ્યા. દાંત હોય જ તે, અમે કે દાંત આવી ગયા. હવે ઢોર ને દાંત પેલથી ને આવે. હે, આમ કરતા કેટલા દાંત છે જોવા નહીં દેતો. કેટલા દાંત છે? ખાવા નહીં શીખતો પણ નકરો જો ને ખાલી ધાવે જ છે. કેવો મોટો રોભડા જેવો થઈ ગયો છે. ખાવા ક્યારે શીખવાનું છે? આમ કર, કેટલા દાંત છે જોવા નહીં દેતો. હાલો આપણે પાડાને ફેરવવાનો છે, કેમ કે પછી અહીં તડકો લાગવા મળે ને આને થોડોક વધારે તડકો લાગી જાય. ભેંસ આપણને છોડવા દે કે ન દે, નકર તો માથું ઉલાળે એવું કરે. તો આપણે પાડાને છોડીને સામે છાંયા બાંધી દેવી ને આ બધાને એક વાર નીંદ થઈ ગઈ છે અને ખાઈ ગયા છે, ફરી વાર નીંદ નાખવી પડશે. આવે છે કે નથી આવતો પણ છૂટતો નથી એવું થાય છે. કડી ખેંહાવે ને કઠણ ગેંઠ થઈ જાય. છૂટી જ ગયો પણ અવળો હાલે છે. આમ હાલો ફરજામ હાલો. ક્યાં સોના એમ કરશે ને હાલો. કેવા ઠેકડા મારે. ના નથી જવાનું, ઠોકર છે ઠોકર છે, મારશે મારશે, ભાઈ ભાઈ ભાઈ. જો આને કઈ ખબર પડે નહીં. હાલો કેવા ઠેકડા મારે સમજો સમજો. આવ આવ આવ. અહીંયા તારો ખીલો હે, આ એનો ખીલો હે, અહીંયા બાંધવાનો છે ને એને. પણ કે પોરો નહીં ખાતો, ઠેકડા ઠેકડા મારે છે. અને અમે પાડાને છૂટો કર્યો ને એટલે બહુ ઠેકડા મારે ને અત્યારે આવ્યો ન કરતો હબદેર ને આવે જ નહીં એને મા પાસેથી નહીં. રફડો રફડો. હાલો બાંધી દેવી હવે આપણે અહીંયા. હું પાપાનો ફોન છે એમ કે છે.
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આજે આપણે જવું છે ટુકડા ખેતર. ટુકડા ખેતર હમણાંથી ગયા જ નથી અને આપણે ટ્રેક્ટરને પણ ટુકડા ખેતર નથી બતાવ્યું, તો આજે બતાવી દેવી કા.
એટલે બતાવી દેવાનું છે. અને શિવાની થોડાક ફંદે કરતી હતી, ટ્રેક્ટર હાંકવાનું કહેતી હતી નહીં.
હા,
જો જો હાંકવા મળી જો.
વાડી એક જ આટો મરે ને કાં ઘણો ટાઈમ એ કપાઈ જાય અને શિવાની બેનને મજા આવી જાય.
હા, અને શિવાનીના પપ્પાને થોડુંક ડ્રાઇવિંગ પાકું ફાવી જાય અને આપણે એના ઝાડવાને એવું છે ને એ પાવાનું છે, એટલા માટે જવાનું ખાસ કરીને. તો બીજું કાંઈ હાવ સાઈડ નહીં જવાનું, પણ ના લીંબુડી જામફળી ને એવું બધું છે ને તો ખામણા ને એવું કાંઈક ખરખું કરવી ને કાંઈક પાઈ દેવી ને એવું બધું કરવી, તો પછી સિઝનમાં લીંબુ કાંઈક ખારા આવે નહીં. હવે તો આવી ગયા હોય ને ખાન ખાન નહીં આવી ગયા હોય.
એમાં નથી આપણે બહુ આવતા, ઓછા આવે.
હા, તો જાય પછી ખબર પડે.
હા,
આમણું હરખું કરવું પડે એમ છે.
ખામણું હરખું કરવું પડે એમ છે, તો તમે ખામણું કરવા આવ્યા હરખું એ.
તો આપણે ટુકડા ખેતર એમ કે શિવાની, હું અને તું અને અંકિતા, આપણે ચાર જણા જ આવી છીએ.
હા, તો ટ્રેક્ટર સ્ટાર્ટ કરો ને આપણે ધીમે ધીમે હાલતા થઈ દેવી નહીં.
તો શિવાની ને હાલા જાય.
હા, હાલો, તારા અહીં બેહવાનું મારી પાસે, મારી પાસે.
લ્યો હાલો.
શિવાની બેન ને અહીંયા બેસવાનું છે અને એના પપ્પા ટ્રેક્ટર સ્ટાર્ટ કરે છે હવે નહીં. શિવાની દાંત આવ્યા છે, દાંત આવ્યા શિવાની. ચાલુ છું ટ્રેક્ટર, ચાલુ છું, ચાલુ છું. ફાવે છે ને હવે? એ એ એ જા જા, હાલતું છે, હાલતું. રસ્તામાં ઢોરમાં લાયલા જાય છે એટલે અમારું ટ્રેક્ટર હાવ ધીમું ધીમું હાલે છે. ગોવાળિયા જાય સારવા, ઘણાય ઢોર છે નહીં, એટલે હાવ ધીમું હાંકવું પડે ને. એક બાજુ એક બાજુ થતા જાય ને ક્યાંક મોટો રસ્તો આવે તો એક બાજુ ચડી જાય તો આપણું ટ્રેક્ટર આગળ જાય, નકર હાવ ધીમે ધીમે હાલા જાય હોવા પડે. હવે લાગે છે કે આપણો રસ્તો છૂટો થઈ જશે, કેમ કે ઢોરમાલ તો આ બાજુ જાય છે ને આપણે જવાનું છે આ બાજુ નહીં. ટ્રેક્ટરમાં રોદા કેવા આવે નહીં, બાજુ હાકી રહેલા જાય છે, દાંત કાઢે છે. આ કે શેઠે જવા દેવાનું? ખેતરે આવી ગયા ને વાડીમાં ટ્રેક્ટર લઈ લીધું છે અને હવે હાલવું ન પડે, સીધા આપણે કુવે જ આવતા રેવી વસલા શેઠે, ત્યાં જ ઝાડવા છે બધા નહીં, એટલું ઓછું હાલવું પડે ને એટલા માટે. આમાં તો ખેડ થઈ ગઈ છે ને, આ ક્યારે ખેડ કરી ગયા આમાં? કે આ ટ્રેક્ટર ની ખેડ નથી થઈ, બીજા ટ્રેક્ટર ની છે. આ તો પહેલી વાર જ આપણે લઈને આવ્યા છીએ, પણ બીજા ટ્રેક્ટર નતું ને ત્યારે હકાવી નાખ્યું છે. હાલો પહોંચી ગયા. હિસકા આવે હારા નહીં.
હા, સાયા ઊભું રાખજે ને. કૃષ્ણા, એટલામાં કામ કરવાનું. એટલો પવન આવ્યો ઠંડો ઠંડો, નહીં?
ઘણો પવન આવ્યો ઠંડો ઠંડો. હાલો, પૂગી ગયા, ઉતરો.
ઉતરે શિવાની.
શિવાની બેન નીંદર આવવા.
શિવાની કયો ઉતરે પેલા, શિવાની ને કયો. હાલો, શિવાની લઈ લો તમે, હાલો. શિવાની ને તમારે ટ્રેક્ટર માં જ બેહવું હોય, એને તો ઉતરવાનું નામ જ ન લેવું હોય એને.
હાલો હાલો હાલો
શરૂ શરૂ રાખો.
હાલો હાલે, આપણે કાંઈ ભૂ પાવાનું ભૂ.
શરૂ શરૂ રાખો, ક્યાં ટ્રેક્ટર શરૂ શરૂ રાખો છો તો.
હાલો, આ કરજો એમ કે
આવે છે આ ઘરે એમ કે તા ભલા બેઠી.
બે છે ને.
હાલો, હેઠા ઉતરી જાઓ.
હાલો, એમ બધા હેઠા ઉતરી જાય. તો આપણે ખેતર આવી ગયા ને અત્યારે લાઈટ હોતર છે, એટલે આપણે પેલા તો ઝાડવા પાવાનું જ કામ કરવું છે, નહીં જોઈએ પપ્પા? લાઈટ ક્યારે હોય જાય કઈ નક્કી ન.
પેલા ઝાડવા પાઈ દેવાય તો લાઈટ ની કઈ ઉપાધિ નહીં. અડધા તો અડધા, થોડા ઘણા જ પલ્લી જવું એવું લાગે.
એમ નહીં, શું કહું તમને, અહીંથી ને અહીં લીંબુડીએ પાણી પોકે
પહોંચી જાય.
તો મારા આમ ચાલ રાખવાનું એમ.
હા, એમાં તો થોડું ચાલ નાખીએ. રેડી.
તમને કેમ લાગે? આ મોટું છે ને લીંબુડી આમ છે, તો ના પાણી પોગાડવાનું છે. આટલું બટકું હંધાડી દીધું હોય તો
અંધાડી દો એમ કેળા નથી દેવા.
લ્યો, લાઈટ તો છે પણ
ખાતરા લેવા હમણાં મોટું ચાલીને ઊભી રહી ગઈ ત્યાં ડોલા ડોલા મણો પાવા, બીજું હું ઘરની વાણીના કાચરા
ઘરની વાડી. આ ફળનું નામ શું છે કોમેન્ટમાં કયો.
ખબર જ હોય ને આની તો, આને ન ખબર હોય.
મમ મમ શિવાની કેવા.
દે દે દે. આપણે મોટર પાણી પાવાનો પ્લાન કેન્સલ રહ્યો છે, કેમ કે મોટરના છેડા બેડા નથી નાખેલા, એટલે આપણે કઈ નાખવા નથી. ટાંકી ભરી છે ને તો ટાંકીમાંથી ડોલે થી જ આપણે પાણી પાઈ દેવું, એમાં પાણી ઓછું બગડશે.
ઈ હાચી વાત ને, આ કુંડીમાં નાઈ શકો તમે?
નહીં હો, આમાં તો ફૂલ ઠંડુ, કેમ કે આખી રાતનું આમ ખુલ્લું જ હોય. ઓહો, આ તો કેવું છે, ફરી જેવું ઠંડુ છે.
તો તેમાં તો તમને કહું, આમાં નાઈ શકો તમે એમ. સારું હાલો, છે હવે આપણે કાંઈક પાણી નાખવાનું એમ ડોલ જેવું ગોતવું પડશે ને.
આ ક્યાંક પડે જ તે લગભગ અડધી ફૂટલી નહીં બીજું, નકર તો સામે ગોળો પડ્યો છે ને એ ભરીને બીજું હું
ઈ તો હા, ની થડમાં મૂક દીધો હોય તો એકાદી લીંબુડી થડમાં મૂક દેવાય, એટલે જવા રાખે. પેલા નાખી દેવી ગોળે કરીને, પછી જવા રાખે, એવું કાંઈક કરવી. હાલો,
એવું કાંક કર્યું. હાલો, શિવાની બેન તો કાચરા ખાહે, તમે કાચરા ખવડાવો અંકિતા બેન, કામ પાણી પાણી પાઈ દી. હા,
નજરમાં આવે છે
પણ તને શું કામ સીંધ્યું તું?
ઈ તો ઠીક છે, ઈ હમણાં કીધું, પણ આ કોઈ નજરમાં એવા જો આનું બીજ અલગ છે. આવે આમ જોવો તે પાકે એટલે ગુલાબી કલર ના થાય છે.
બી અલગ નથી, એક જ છે, પણ ફૂલ પાકી ગયા છે ને એટલે એવો કલર થઈ ગયો.
તમને ક્યાં ખબર પડે બીમાં ફેર હોય ફૂલ.
ખાવા જવા પડે એમ.
હા
જો આ તમને ક્યાં ખબર પડે, જો આ ફૂલ પાકી ગયેલા છે ને તો આ ધોળી બેસી છે, અલગ અલગ આવે.
ઠીક, હા ઈ હા, તો ઓલા લાલ થઈ ગયા તો અલગ અલગ, તો અલગ.
જો આ ફૂલ
હાલો, તું કે એમ.
માને તો નહીં એકવાર.
આપણે લીંબુ
હવે ઘણા કાચરા શું કે એમ તો આપડે તો ઘરે ગોતતા હોય.
હા હા હા, આ તો કોઈ નજરમાં નહીં થતા, એ તો હું ફાળી ગઈ.
તમારે.
સારું, તે ઉતાર લે, પછી પાણી પાછી. તું ડબલા ડબલા પાણી નાખશો, પણ આમાં કઈ દેખાતું જ નથી પાણી.
તો શિવાની પપ્પા કુંડી જો.
કેટલી ખાલી થઈ ગઈ.
કુંડી ત્યાં દેખાતી બની શકે.
આટલું પાણી હું આમ હારીને કઈ થોડું દેખાય, અને તો આખી લાઈન છૂટી મૂકી હોય ને મોટર ચાલુ કરીને તો દેખાય.
તો દેખાય. તો આમાં તો હવે અહીં ગોળો ભરીને મૂકતી ને એટલે ઈ ધીમે ધીમે જવા રાખે, એટલે એટલામાં ભેજ મળ્યા રાખે.
તમે જોવા લીંબુડી લીંબુ છે કે નહીં બાકી?
લીંબુ ક્યાં આવતા જ નથી આપણે આમાં, એટલા બધા આવતા જ નહીં. કોક કોક ફરવા ફરવા આવે ને તોય આવે, પણ જો તો ખરી કેટલી બધી તાણ પડી ગઈ છે આમાં.
આ ખેતર ટાઈમે અવાતું નથી, એવું થાય છે.
સાંજ લીંબુડીને પાણી પાવા આવી થાય, બાકી જો અહીં કઈ વાવેતરમાં કાંઈ નહીં, ખેડી થઈ ગઈ છે કમ્પ્લીટ ને એમ કહેવાય કે ચોમાસું આવે ને પછી વાવવાનું જ રે એમ.
હા, ખોલીને જે વાવવાનું થાય એ વાવવાનું રે. માંડવી વાવવાની માંડવી, કપાસ વાવવાનું હોય તો કપાસ.
હા, હજી કઈ નક્કી નહીં શું વાવવાનું છે.
તો હવે આપણે લીંબુડીને પાઈ દીધા છે ઝાડવાની, અને બસ હવે ઘરે જવાની તૈયારી કરવી છે. નહીં શિવાની? ટાટા, તમને કે ટાટા ટાટા. એને લઈ જાવ આપણે ઘરે.
ના ના કે
એને વાડીએ રહેવાનું છે, તો વાડીએ રહેશે, એને વાડીએ રહેવાનું હોય. અને શિવાની ના એટલો પવન આવે છે ને તે નીંદર આવવા મળી હતી હવે, એટલે કીધું
ઘરે વયા જાય ને તો ના ઘરે નિરાતે સુઈ જાય.
આમ જો કેવું.
પાણી પાણી બધું પવાઈ ગયું છે અને હવે ઘરે જતું રહેવું.
વાડ પડામ ન આવે બહુ નહીં, પા હોય ને એટલે રોદા ઓછા આવે. આપણે પીપરમાં જો નવા પાંદડા એવા છે, ફૂટા હે ફૂટા હે. હાલો હવે ધીમે ધીમે માર્ગે ચડી ગયા છીએ આપણે. શિવાની બેનને આપણે આજ ખેતર લઈ ગયા હતા ને એટલે તરત જ નીંદર આવી ગઈ છે, વાટમાં જ હુવા મળી હતી. પછી આપણે ઘરે આવીને પેલા એને હુવરાવી દીધી, એટલે શિવાની બેન હુઈ ગયા છે. એટલે હવે ઉપાધિ નહીં ને, આજ વહેલા હુઈ ગઈ છે એટલે હમણાં જાગી હોતા જાહે. હજુ તો આપણે બપોરા પાણી ને એવું બધું બાકી છે, પણ બપોરાની તૈયારી ને એવું બધું હાલે છે. ને શિવાનીના પપ્પા અહીંયા ખુરશીએ બેસી ગયા નહીં.
ના જઈને બહુ બોલમાં ભૂઈ ગઈ છે, પાછી જાગી જા.
હમણાં જાગી જવાની જોવો ને, આપણે બપોરા નહીં કરવી ને કાં જાગી જાય હોત, કેમ કે વહેલા હુઈ જાય ને એટલે વહેલા પાછી જાગી જાય. એટલે ઘડીક આપણે લગભગ આજ તો પોરો પોરો નહીં થાય. અને આ બાજુ અંકિતા બેન ભીંડો સુધારે છે અને વંશભાઈને ખાવાનું હાલે છે. શાક શીખવું છે? વાહ ભાઈ વાહ, તો આજે શાક બનાવવાનું છે તમારે એમ ને? તો ભીંડાનું શાક બનાવશો? તો અંકિતા બેન હવે ભીંડાનું શાક બનાવે, પણ ભીંડો લાગે છે ગવઠા જેવો.
એવું છે.
તો ગવઠો ભીંડો હોય એનું કઈ કોરું મોરું શાક ન થાય.
કૂણો જ
ઠીક, તો ગૌઠી શીંગો ઈનું સાઈસ વાળું શાક થાય એટલે તો ઈ નો નખાય. એટલે કોણી કોણી શીંગું ગોતીને નાખો અને પછી શાક બનાવો તો જોઈ ગૌઠો.
તો આપણે શિવાની બેનને એમ કહેવાય કે ટ્રેક્ટર આવ્યા પછી ટ્રેક્ટરનું હેઠું બેસવાનું જ નહીં, ટ્રેક્ટર ચડીને બેસવાનું સમજો, અને એક જણા જોય ઊભું રહેવાનું કા.
ટ્રેક્ટરમાં જઈને રહેવું હોય પછી આપણે ચાલીને રહેવાનું.
તો સમજો
એથી ઉતરે અને
ઘડીક આમ ને ઘડીક આમ થાય, તારે હાથ ઝાલીને ઊભું જ રહેવાનું.
તો અંકિતાબેન હવે વાળુની તૈયારી કરવા મળ્યા છે, એટલે તારે બાંધે છે લોટ. રોટલી બનાવવાની છે ને અંકિતાબેન? રોટલી બનાવવાની છે, તો એટલો લોટ બાંધો છે ને પછી રોટલી વણવાની થાય છે. અને આપણે બનાવવાનું છે શાક, એટલે જોઈ ઘણું ખરું બકાલું છે, એમાંથી હું શાનું શાક બનાવવું એમ. તો દૂધીનું તો બનાવ્યું હતું, પણ થોડો ઘણો આમાં ગુવાર છે હોતા ને પછી ગુવાર કઈ સારો નહીં રહે, એટલે થોડાક ગુવારનું શાક આપણે બનાવી નાખશું છે, રસો રાખશું. તો હાલો ગુવારનું શાક જ બનાવવાનું થાય છે. પલાળીને કપડામાં રાખ્યો છે ને એટલા માટે સારું છે, નકર તો કાંઈ સારો રહે નહીં. અત્યારે તડકા પડે ને એટલે તરત જ ઓલો થઈ જાય. તો ગુવારને ડીટવાનો થાય છે અને શિવાની બેનને એના પપ્પા રમાડે છે, એ રૂમમાં રમાડે છે, નકર તો શિવાની થોડા થોડા અહીંયા કરે ને કાંઈ કામ ન કરવા દે. અને આમ તે હમણાં આવશે ને તો હું કામ નહીં કરવા દે, એટલે કે તમે એને રૂમમાં રૂમમાં રાખો. જો હાલતી થતી જ હશે. હવે એન કોર ક્યાં ગઈ? જો આનંદ આનંદ, કેટલી વાર નાવાનું ને કપડા બદલાવાના ને ચાલુ ચાલુ નહીં.
કેમ વાહે ગોતવા આવી?
ક્યાં ગઈ એમ? હમણાં ઘડીક વારમાં રોટલા ઘડે જશે, કેમ કે શિવાની હથવારો કરાવવા આવી છે નહીં. તમને સારો લોટ કહળી દે છે શિવાની, એટલે તમારે હબ વણવામાં આમ તકલીફ ન પડે, હબ વણાઈ જાય.
હમણાં શું કસરત
કસરતી હતી, કહળતી હતી.
હતી, તમે નથી સાંભળ્યા.
હું નથી સાંભળી, તમે હરખું ન બોલ્યા. હજી હું હરખું નથી સાંભળી એમને. તો ધીમે ધીમે અમારે અંકિતાબેન રોટલા શીખવા મળ્યા છે નહીં અંકિતાબેન? શીખવા જ પડે ને, નકર એને ભોજાવી એમ કે ભાઈ રોટલા નહીં આવડતા એમ કે નહીં, એટલે શીખો હો ને. તો અંકિતાબેને સરસ મજાના આવા કાંઈક રોટલા બનાવ્યા છે અને ભેગો છે ગોળ અને આમાં આપણે દૂધ, હાલ સરસ મજાનું દૂધ ને એવું બધું છે ને આમાં છે શાક, તો બધું આપણે વાળુનું તૈયાર છે. અને શિવાનીના પપ્પાએ તો વાળું કરી લીધી છે ને આપણે શિવાની બેનને હુરાવા આવી ગયા હતા, કેમ કે શિવાની બેનને પછી ફોન ચાલુ કરી દીધા હતા ને વહેલા થોડીક જાગી ગઈ હતી એટલે હુવાનો ટાઈમ થઈ ગયો હતો. એટલે મેં કીધું હાલો શિવાનીને પહેલાં હુરાઈ આવી અને પછી નિરાંતે આપણે વાળું કરવી. તો બસ હવે આપણે વાળું કરવા બેસી ગયા છીએ. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.